ઉકળતા દૂધમાં ફ્રેન્ડ્સ એક લીંબુ નાખી જો આ વસ્તુ બનાવી લેશો ને ફ્રેન્ડ્સ, તો તમારા ખૂબ ઝાઝા પૈસાની બચત થશે. અને આ વિડીયો જોયા પછી ફ્રેન્ડ્સ તમે બજારમાંથી ખરીદવાનું ક્યારેય પસંદ નહીં કરો અને દર વખતે ઘરે જ બનાવશો, એટલી સરસ એવી આ વાનગી બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, આ વાનગી બનાવવામાં તમે જો ફૂલ ફેટ મિલ્કનો ઉપયોગ કરશો ને તો સારું એવું રિઝલ્ટ મળશે. તો બને ત્યાં સુધી સારી મલાઈ હોય ને સારો ફેટ હોય એવા જ દૂધનો ઉપયોગ કરવાનો છે, જેથી સારી એવી વાનગી બનીને તૈયાર થાય. તો તેના માટે ફ્રેન્ડ્સ આપણે એક લીટર જેટલું દૂધ લીધું છે, પેકેટનું જે આવે છે તે આપણે અહીંયા બે ગોલ્ડ લીધેલી છે. તો હવે એને આ રીતે એક મોટા જાડા તળિયાવાળા વાસણમાં ઉમેરી દેવાનું છે અને ગેસ ઉપર રાખી દેવાનું છે અને દૂધમાં સારી રીતે ઉભરો આવે ત્યાં સુધી ફ્રેન્ડ્સ આપણે વેઇટ કરીશું. અને આ રેસીપી બનાવવા માટે મેં અહીંયા ટોટલ એક લીટર દૂધનો ઉપયોગ કરેલો છે. આ દૂધની અંદર પાણીનો ઉપયોગ અત્યારે આપણે નથી કરવાનો, તો વચ્ચે વચ્ચે આપણે દૂધને ચલાવતા રહેવાનું છે, જેથી દૂધ છે તે ઉકળવાની સાથે તળિયે ચીપકી ન જાય. એટલે વચ્ચે વચ્ચે આ રીતે ચમચો ચલાવતા રહેશું. ફ્રેન્ડ્સ, ફટાફટ બનીને તૈયાર થઈ જશે, દસથી પંદર મિનિટ જેટલો સમય લાગશે. તો આ વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગે તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. અત્યારે બહાર માર્કેટમાં બધી વસ્તુ ભેળસેળવાળી મળે છે ફ્રેન્ડ્સ, તો ઘરે આ રીતે આપણે ચોખ્ખી, ભલે થોડી બને પણ સારી બને અને ચોખ્ખી બને તેવી જ વાનગીનો આપણે ઉપયોગ કરવો જોઈએ. તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે દૂધમાં એક ઉભરો આવી ગયો છે. તો હવે તેની અંદર આપણે ઉમેરવાનો છે લીંબુનો રસ. તો મેં અહીંયા આ રીતે એક લીંબુ લીધું છે અને લીંબુમાં બી છે તે આપણે હટાવી દીધા છે, તમે અહીંયા જોઈ શકો છો. તો પહેલાં ફ્રેન્ડ્સ આપણે અડધા લીંબુનો રસ આ રીતે ઉમેરી દેશું, પછી થોડી વાર માટે એક મિનિટ માટે આ રીતે રહેવા દેશું. અહીંયા ફ્રેન્ડ્સ ધ્યાન રાખવાનું કે આખે આખા લીંબુનો રસ નથી ઉમેરી દેવાનો, પહેલાં આપણે અડધા લીંબુનો રસ ઉમેરવાનો, પછી જો જરૂર લાગે તો જ તમારે બીજા લીંબુનો રસ ઉમેરવાનો છે. તો અહીંયા આપણે અડધા ફાડિયાનો રસ ઉમેરી દીધો છે, પણ હજી આપણે અહીંયા બીજા લીંબુના રસની જરૂર પડશે એટલે આપણે બીજું ફાડિયું છે તે પણ ઉમેરી દેશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા મેં આખે આખું લીંબુનો રસ ઉમેરી દીધો છે. જરૂર લાગે એટલો રસ ઉમેરવાનો છે અને આ રીતે આપણે દૂધને ચલાવવાનું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બસ દૂધને ચલાવશો ને એટલે દૂધ છે તે આ રીતે ફાટવા લાગશે. તમે અહીંયા જોઈ શકો છો. તો અહીંયા જોઈ શકો છો દૂધ છે તે અલગ થઈ ગયું છે અને તેનું પાણી છે તે પણ આ રીતે અલગ થઈ ગયું છે. બસ હવે આ રીતે આપણે થોડી વાર માટે થવા દેશું, એકથી બે મિનિટ માટે, પછી આપણે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેશું. આ રેસીપી ફ્રેન્ડ્સ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો હવે માર્કેટમાંથી મોંઘી ખરીદવા કરતાં તમે ઘરે તેને રિઝનેબલ પ્રાઇસમાં અને એકદમ ચોખ્ખી તૈયાર કરી શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો દૂધમાંથી દૂધનો ભાગ છે તે બધો અલગ થઈ ગયો છે. આજની આ રેસીપી ફ્રેન્ડ્સ તમને થોડી પણ યુઝફુલ લાગે ને ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. સાથે આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું ભૂલતા જ નહીં ફ્રેન્ડ્સ. તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે આપણું બધું દૂધ છે તે અલગ થઈ ગયું છે અને પાણી અલગ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આ રીતે એક વાસણ લઈ લેશું, તેની ઉપર આપણે આ રીતે એક સ્ટેનર રાખી દેવાનું છે.
અને કોઈ પણ આપણે એક અહીંયા કોટનનું કપડું લઈ લેવાનું છે, સારું એવું જે આછું હોય અને પાણી તેમાંથી નીકળી શકે એવું આપણે કપડું લઈ લેવાનું છે ફ્રેન્ડ્સ. હવે આપણે જે આ પાણી છે તેને આમાં ગાળી લેવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો, જેથી દૂધવાળો ભાગ છે તે બધો આ રીતે ઉપર રહેશે અને પાણી છે તે બધું નીચે કલેક્ટ થઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો. આ પાણી છે ફ્રેન્ડ્સ તેને ફેંકવાનું જરા પણ નથી, ખૂબ જ હેલ્ધી પ્રોટીનથી ભરપૂર છે ફ્રેન્ડ્સ. એટલે તમે કઢી છે, શાક છે, દાળ છે તેમાં તેનો ઉપયોગ કરી શકો છો અથવા લોટ બાંધવામાં પણ તમે આ પાણીનો ઉપયોગ કરી શકો છો. ફેંકવાનું જરા પણ નથી, ખૂબ જ પૌષ્ટિક એવું આ પાણી છે, એટલે ક્યારે પણ ફ્રેન્ડ્સ આ પાણી ફેંકવાનું જ નહીં. હવે ઉપરનો જે દૂધવાળો ભાગ છે ને ફ્રેન્ડ્સ તેને આપણે ઠંડા પાણીથી ધોઈ લેવાનો છે. અત્યારે ગરમ જ છે અને તેની અંદર ખટાશ છે, એટલે સારી રીતે આપણે તેની અંદર ઠંડુ પાણી ઉમેરીને બેથી ત્રણ પાણીએ ધોઈ લેવાનું છે. અને હવે જે પાણી નીકળે છે ને ફ્રેન્ડ્સ તેને આપણે ફેંકી દઈશું, તે કાંઈ યુઝમાં નહીં આવે. એટલે આ રીતે આપણે બેથી ત્રણ પાણીએ સારી રીતે ધોઈ નાખવાનું છે. તેની અંદર ખટાશનો ભાગ ન રહે ને તે રીતે આપણે ધોઈ લેશું. જો ખટાશનો ભાગ રહેશે ને તો તમે તેને લાંબો સમય સુધી સ્ટોર નહીં કરી શકો ફ્રેન્ડ્સ, એટલે ખટાશ નીકળી જાય તે રીતે આપણે તેને ઘસીને ધોઈ નાખશું. આ રીતે તમે જોઈ શકો છો. આ વાનગી ફ્રેન્ડ્સ ફક્ત દસથી પંદર મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો હવે માર્કેટમાંથી મોંઘી વસ્તુ ખરીદવા કરતાં ફ્રેન્ડ્સ તમે ઘરે જ રિઝનેબલ પ્રાઇસમાં તૈયાર કરી શકો છો અને એકદમ ચોખ્ખી. તો હવે આ રીતે આપણે તેને બેથી ત્રણ પાણીએ સારી રીતે ધોઈ લીધું છે ફ્રેન્ડ્સ. હવે આ પાણી આપણે ફેંકી દઈશું અને તેને આ રીતે એક સ્ટેનર ઉપર રાખી દઈશું. તમે જોઈ શકો છો અત્યારે થોડું છૂટું છૂટું લાગી રહ્યું છે, તો આપણે હલકા હાથે તેને મસળી લેવાનું છે, જેથી બધી વસ્તુ છે તે એકબીજા સાથે મિક્સ થઈ જાય. આ રીતે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે તેને આ રીતે કાપડની મદદથી થોડું એવું પ્રેસ કરી દઈશું, જેથી તેની અંદર સરસ એવું સ્મૂધ થઈ જાય. અને આ રીતે તેને ફોલ્ડ કરીને આપણે રાખી દેવાનું છે. મિક્સ થઈ જાય, પાણીનો ભાગ ન રહે તે વાતનું ધ્યાન રાખવાનું છે. આ રીતે ફોલ્ડ કરી દેશું કાપડ સાથે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો ખૂબ જ સરસ હેલ્ધી ટેસ્ટી એવું પનીર બનીને ફ્રેન્ડ્સ તૈયાર થઈ જશે. હવે ઉપર આપણે આ રીતે એક પ્લેટ રાખી દઈશું અને તેની ઉપર આપણે વજન રાખી દેવાનો છે, જેથી સારો એવો પનીરનો શેપ આવી જાય અને વધારાનું કંઈ પાણી હોય તે નીકળી જાય. કોઈ પણ પ્રકારના પ્રિઝર્વેટિવનો ઉપયોગ કર્યા વગર ફ્રેન્ડ્સ સાવ સરળ સિમ્પલ રીતે જ આજે આપણે ઘરે હેલ્ધી રીતે પનીર તૈયાર કરેલું છે ફ્રેન્ડ્સ. આ પનીર એટલું સરસ સોફ્ટ બને છે કે મોઢામાં જ મૂકતા ઓગળી જાય છે. તો ફક્ત આપણે વીસથી પચીસ મિનિટ માટે જ આ સ્ટેપ કરેલો છે ફ્રેન્ડ્સ. તમે કલાક બે કલાક પણ રાખી શકો છો. સારા એવા જો કઠણ એવું પનીર જોતું હોય ને તો તો અહીંયા વીસથી પચીસ મિનિટ પછી હું તમને બતાવું છું ફ્રેન્ડ્સ, તેનું રિઝલ્ટ તમે અહીંયા જોઈ શકો છો કેટલું સરસ સોફ્ટ એવું પનીર બનીને તૈયાર થયું છે. ઘણી વખત ફ્રેન્ડ્સ આપણે હોટલમાં જમવા જઈએ ત્યાં પનીર એટલું ચવળ હોય કે તે ચવાતું પણ નથી, પણ આ પનીર ફ્રેન્ડ્સ એટલું સરસ દાણેદાર અને સોફ્ટ બનીને તૈયાર થયેલું છે, તમે અહીંયા જોઈ શકો છો. તો અહીંયા હું તમને કટ કરીને બતાવું છું ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો પનીર કેટલું સરસ સોફ્ટ તૈયાર થયેલું છે. જો તમારા બાળકોને પનીર પ્રિય છે ને ફ્રેન્ડ્સ, તો આ રીતે બજારના પનીર ખાવા કરતાં ફ્રેન્ડ્સ ઘરે જ પનીર બનાવીને તમે બાળકોને આપી શકો છો. એકદમ હેલ્ધી અને ટેસ્ટી છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આને તમે ફ્રીજની અંદર પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર પણ